સુરત મહાનગરપાલિકા સંચાલિત આંગણવાડીમાં કેન્દ્રો પર ગણવેશ વિતરણ કાર્યક્રમ મંગળવારના રોજ યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી પણ વિડીયો કોન્ફરન્સ સાથે જોડાયા હતા.
મંગળવાર તારીખ ઓગણત્રીસમી જૂનના રોજ મુખ્યમંત્રી વિજય રૂપાણીની અધ્યક્ષસ્થાને આંગણવાડી કેન્દ્રમાં ત્રણથી છ વર્ષના બાળકોને ગણવેશ વિતરણ કાર્યક્રમ જીસ્વાન મારફતે વિડીયો કોન્ફરન્સ યોજ્યો હતો, જેમાં સુરત મહાનગરપાલિકા હસ્તક આવતા એક હજાર બાણું આંગણવાડી કેન્દ્રમાં છવ્વીસ હજાર ત્રણસો એકતાલીસ બાળકોને પ્રતિ દીઠ બે જોડી એમ કુલ બાવન હજાર છસો બ્યાસી ગણવેશ વિતરણ કરવામાં આવ્યા હતા. જેની પ્રતિકરૂપે સુરત મનપાના દસ બાળકોને હાલ ગણવેશ વિતરણ કરવામાં આવ્યા છે, જ્યારે તમામ બાળકોને ઝોનમાં ગણવેશ વિતરણ કરાશે.
આજના આ કાર્યક્રમમાં આજે આપણે ટોકન સ્વરૂપે દસ બાળકોને અહીંયાથી ગણેશ વિતરણનો જે કાર્યક્રમ કરીએ છીએ, પરંતુ આવનારા સમયમાં સુરત મહાનગરમાં આવેલી તમામ આંગણવાડીઓના બાળકોને, ત્રણથી છ વર્ષના બાળકોને આપણે ગણવેશ વિતરણનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. અને આ કાર્યક્રમના માધ્યમ થકી આપણું બાળક એક સામાન્ય પરિવારના બાળકની જેમ જ પોતે ગણવેશ પહેરીને જ્યારે આંગણવાડીમાં જશે ત્યારે તેની એક અલગથી આઈડેન્ટિફિકેશન ઊભું થશે. ખાસ કરીને જ્યારે આપણે આંગણવાડીની બહેનોને, તેડાગર બહેનોને માં યશોદાનો એવોર્ડ પ્રાપ્ત આપીએ છીએ, આપણી જ આ બહેનોને જ્યારે એક એમના પોતાના યુનિફોર્મના માધ્યમ થકી માધ્યમ થકી એક અલગ આંગણવાડીનું એક ઉપનામ આપીએ છીએ, ત્યારે આજના આ કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત રહ્યા અને ખાસ કરીને જે નાના ભૂલકાઓ જે છેલ્લા એક કલાકથી અહીંયા આપણી સાથે આ કાર્યક્રમમાં જોડાયા છે અને એ પણ ખૂબ શાંતિથી અને સરળ રીતે આ કાર્યક્રમમાં એમણે ભાગ લીધો છે, એવા તમામ બાળકોને પણ આજના આ પ્રસંગે હું ખૂબ ખૂબ બિરદાવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ગણવેશ વિતરણની મુખ્ય ઉદ્દેશ આંગણવાડીમાં જતા ત્રણથી છ વર્ષના બાળકોમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંગે ઉત્સાહ તથા શિક્ષણની ગુણવત્તામાં વધારો કરવાનું છે. Azhar Qureshi, G twenty news.